વિજાપુરની જનતાનો અને વિજાપુરના મતદાતાઓનો ખૂબ ખૂબ હૃદયપૂર્વક આભાર માનું છું કે દોઢ વર્ષના સમયગાળામાં જ મારા ઉપર ફરીથી વિશ્વાસ રાખીને જંગી બહુમતીથી મને જીતાડ્યો. સાથે સાથે મહેસાણા જિલ્લાની જનતાનો પણ આભાર માનું છું કે લોકસભામાં હરિભાઈને પણ ત્રણ લાખ કરતાં વધારે મતોની લીડ આપીને જીતાડ્યા છે. એ બદલ મહેસાણા જિલ્લાની અને વિજાપુરની જનતાનો હૃદયપૂર્વક આભાર માનું છું. સાથે સાથે મારા ઉપર જેમને વિશ્વાસ મૂક્યો અને ભારતનું હાઈકમાન્ડ નરેન્દ્રભાઈ મોદી સાહેબ હોય કે અમિતભાઈ શાહ સાહેબ હોય અને ગુજરાતનું હાઈકમાન્ડ પાટીલ સાહેબ હોય કે ભૂપેન્દ્રભાઈ પટેલ હોય, જિલ્લાનું હાઈકમાન્ડ અમારા ગિરીશભાઈ રાજગોર અને આખી ટીમ અને તાલુકાનું સંગઠન, શહેરનું સંગઠન, યુવા સંગઠન, મહિલા સંગઠન, આ બધા જ લોકોએ દિલથી દિલ મિલાવીને અને કોંગ્રેસના જેટલા કાર્યકરો આગેવાનો આવતા એ બધાને અપનાવીને, હૃદયથી અપનાવીને જે સાથે મળીને કામ કર્યું અને વિજાપુરની જનતાએ મારા પર વિશ્વાસ રાખ્યો એ બદલ આ બધા જ લોકોનો હૃદયપૂર્વક આભાર માનું છું. સાથે સાથે પ્રેસ મીડિયાનો પણ આભાર માનું છું કે કોંગ્રેસમાંથી ભાજપમાં આવ્યા છતાં સહેજ પણ સહેજ પણ કોઈ વાત નહીં કરતા ફક્ત વ્યક્તિ વિશેષ અને ભારતીય જનતા પક્ષની વાત મૂકીને મને જીતાડવામાં એમને પણ ફાળો આપ્યો છે.
સાહેબ, વિસ્તારના વિકાસ માટે શું કરશો?
વિસ્તારના વિકાસ માટે જે કોંગ્રેસમાં જે કામ કરતો એનાથી દસ ગણું કામ કરીને વિકાસના કામો આગળ કરતો રહી અને મને ભારતીય જનતા પક્ષની સંગઠનની ટીમ બહુ સારી મળી છે. તાલુકા પંચાયત પણ ભાજપની છે અને નગરપાલિકા પણ ભવિષ્યમાં ભાજપની બનવાની છે.
સર, જીતની પાછળ
ત્યારે વિકાસના કામોમાં કોઈ અટકળ આવશે નહીં, પૂર ઝડપે વિકાસના કામો કરશું.
જીતના કારણે મુખ્ય શ્રેય કોને આપશો?
મહેસાણાના વિજાપુર વિધાનસભાની પેટા ચૂંટણીમાં ભાજપના ઉમેદવાર સીજે ચાવડાની જીત થઈ છે.
જીતનો મુખ્ય શ્રેય તો બીજા લોકશાહીમાં જનતાને હોય છે, મતદાતાઓને હોય છે, વિજાપુરની જનતાને આપું, પણ સાથે સાથે એ જનતાને મતદાન મથક સુધી લઈ જવામાં જે લોકોએ ફાળો ભજવ્યો છે એવા સંગઠનને મહત્વ આપું છું, આભાર માનું છું.
સીજે ચાવડાની જીત થતાં ક્યાંક ને ક્યાંક તેમના સમર્થકોમાં ખુશી જોવા મળી રહી છે. જે રીતે ટૂંકો કરો, ટૂંકો કરો, લાભો ના ખેંચતો.
અને જેને મારા પર વિશ્વાસ રાખીને વિશ્વાસ રાખીને જેને ફરીથી મને મેદાન મોકલ્યો એવું ગુજરાતનું હાઈકમાન્ડ અને દિલ્હીના હાઈકમાન્ડનો પણ આભાર માનું છું.
ઓકે, ચાલો.